ગુજરાતનું રાજકારણ દારૂ અને ડ્રગ્સના મુદ્દે ગરમાયું છે અને હવે jignesh mevani palanpur collector કચેરી પહોંચ્યા છે અને કલેક્ટરને આવેદન આપ્યું છે. શું આવેદનમાં શું લખવામાં આવ્યું છે તેની વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું પ્રથમ મોદી, આપ જોઈ રહ્યા છો Nirbhay News. ગઈકાલે jignesh mevani વાવ થરાદ ગયા હતા. jignesh mevani દારૂ અને ડ્રગ્સના વિરોધમાં આક્રોશ રેલી જે છે યોજવામાં આવી હતી. આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે દારૂ અને ડ્રગ્સના મુદ્દે હવે કોંગ્રેસ લડી લેવાના મૂડમાં દેખાઈ રહી છે. જે બાદ હવે jignesh mevani collector કચેરી ગયા, ઓફિસ ગયા છે અને કલેક્ટરને આવેદન આપ્યું છે અને માંગ કરી છે કે ગૃહ વિભાગને અમારી લાગણી પહોંચાડો કે પોલીસ કર્મચારીઓને પોતાનું યુનિયન બનાવવા માટેની પરમિશન આપે, એસઆરપીના જવાનોને પોતાના જિલ્લાની બહાર બદલી ના થાય તેવી માંગ કરવામાં આવી છે. ગ્રેડ પેનો લાભ મળે અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ અને પીઆઈ પર ફરજ કાર્યવાહી કરવામાં ન આવે. જો કાર્યવાહી કરવી જ હોય તો એસપી અને આઈજી સામે પણ કાર્યવાહી કરવા કે મોટા અધિકારીઓ સામે પણ કાર્યવાહી ના કરવામાં, માત્ર જે નાના અધિકારીઓ છે, પીઆઈ છે, કોન્સ્ટેબલો છે તેમના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવતી હોય છે, પણ તેમને સિવાય પણ એસપી અને આઈજી સામે પણ કાર્યવાહી કરવાની માંગ જે છે jignesh mevani કરી છે. સાંભળીએ તેમણે વધુમાં શું કહ્યું હતું.
સ્પેસિફિક મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ કરાયો એ ગૃહ વિભાગને અમારી લાગણી પહોંચાડો કે તમામ પોલીસ કર્મચારીઓનો યુનિયન બનાવવાની પરમિશન આપી દે, એસઆરપીના જવાનોની પોતાના જિલ્લા પર બદલી ના થાય, ગ્રેડ પેનો લાભ મળે અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં ફક્ત કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીએને સસ્પેન્ડ કરવામાં ના આવે. તમારે કાર્યવાહી કરવી હોય તો એસપી અને આઈજીને બી કરો, ઇન્કવાયરી કરો લો એન્ડ ઓર્ડરના એડીજીપીની કે શું કરે છે, એમની બી જવાબદારી બને છે ને. એટલે આ નાના કર્મચારીઓ માટે લાગણી હોય, ટ્રુ સેન્સમાં લાગણી બતાવે આ રીતે એમને પોલીસ યુનિયન બનાવવાની તમે છૂટ આપો, એમને ગ્રેડ પેનો લાભ આપી દો. મોડલી પ્રથા મુજબ આ રાજ્યના જિલ્લા પોલીસ વડાઓ કેટલાક બેશરમ બની બૂટની દોરી બંધાવે છે કોન્સ્ટેબલ જોડે. કોન્સ્ટેબલ ભાઈઓએ જિલ્લા પોલીસ વડાના બંગલામાં રૂમ એમનો વાળવો પડે છે, એમના તકિયાના કવર બદલવા પડે છે, એમના માટે બજારમાંથી પપૈયું લેવા જવું પડે છે, એમના ત્યાં રસોઈ કરવી પડે. આ પોલીસ કર્મચારીની જવાબદારી નથી. એટલે જિલ્લા પોલીસ વડાઓ અને આઈજીઓ એ કોન્સ્ટેબલોના માલિક નથી. આ લાગણી પણ તમે મારી પહોંચાડો. સ્પેસિફિક મારી વિરુદ્ધ પ્રોટેસ્ટ કરાયો એ ગૃહ વિભાગને અમારી લાગણી પહોંચાડો કે તમામ પોલીસ કર્મચારીઓનો યુનિયન બનાવવાની પરમિશન આપી દે, એસઆરપીના જવાનોની પોતાના જિલ્લા પર બદલી ના થાય, ગ્રેડ પેનો લાભ મળે અને સ્ટેટ મોનિટરિંગ સેલની રેડમાં ફક્ત કોન્સ્ટેબલ, હેડ કોન્સ્ટેબલ, પીએસઆઈ, પીએને સસ્પેન્ડ કરવામાં ના આવે. તમારે કાર્યવાહી કરવી હોય તો એસપી અને આઈજીને બી કરો, ઇન્કવાયરી કરો લો એન્ડ ઓર્ડરના એડીજીપીની કે શું કરે છે, એમની બી જવાબદારી બને છે ને. એટલે આ નાના કર્મચારીઓ માટે લાગણી હોય, ટ્રુ સેન્સમાં લાગણી બતાવે આ રીતે. એમને પોલીસ યુનિયન બનાવવાની તમે છૂટ આપો, એમને ગ્રેડ પેનો લાભ આપી દો. ઓડલી પ્રથા મુજબ આ રાજ્યના જિલ્લા પોલીસ વડાઓ કેટલાક બેશરમ બની બૂટની દોરી બંધાવે છે કોન્સ્ટેબલ જોડે. કોન્સ્ટેબલ ભાઈઓએ જિલ્લા પોલીસ વડાના બંગલામાં રૂમ એમનો વાળવો પડે છે, એમના તકિયાના કવર બદલવા પડે છે, એમના માટે બજારમાંથી પપૈયું લેવા જવું પડે છે, એમના ત્યાં રસોઈ કરવી પડે. આ પોલીસ કર્મચારીની જવાબદારી નથી. એટલે જિલ્લા પોલીસ વડાઓ અને આઈજીઓ એ કોન્સ્ટેબલોના માલિક નથી. આ લાગણી પણ તમે મારી પહોંચાડો.
Jignesh Mevani એ રાજ્યના પોલીસ વડા ઉપર ગંભીર આક્ષેપો લગાવ્યા છે અને કહ્યું છે ઘણા પોલીસ વડાઓ બેશરમી બની પોલીસ કોન્સ્ટેબલ પાસે પોતાના બૂટની દોરી બંધાવે જેવા ગંભીર આરોપો તેમના દ્વારા લગાવવામાં આવ્યા છે. કોન્સ્ટેબલ ભાઈઓ જિલ્લા પોલીસ વડાના બંગલામાં રૂમ વાળવો પડે છે અને તેમની તકિયા કવર બદલવા પડે છે, કોન્સ્ટેબલને રસોઈ બનાવવી પડે છે. નાના કર્મચારીઓને આ પ્રકારે દબાણ કરવામાં આવી રહ્યું છે તે ખૂબ જ નિંદનીય છે તે તેમના દ્વારા કહેવામાં આવ્યું છે. આ બધા આરોપો જે છે jignesh mevani દ્વારા લગાવવામાં આવ્યા છે. Jignesh Mevaniનું કહેવું છે ગુજરાતમાં 20 લાખ જેટલા સ્ત્રી પુરુષો દારૂ અને ડ્રગ્સના રવાડે ચડ્યા છે. આપણે જોયું કે ગુજરાતમાં છેલ્લા કેટલાય સમયથી અત્યારે દારૂ અને ડ્રગ્સના કારણે રાજકારણ જે છે ગરમાઈ ગયું છે. Jignesh Mevaniએ જે એક વાવ થરાદથી મુહિમ ઉપાડી હતી કે ગુજરાતમાં ખૂણે ખૂણે દારૂ અને ડ્રગ્સના અડ્ડા ચાલી રહ્યા છે, તેના કારણે કેટલી બધી સ્ત્રીઓ વિધવા થઈ રહી છે, કેટલા બધા લોકોનું મૃત્યુ થઈ રહ્યું છે. છેલ્લા બધા કેટલાય સમયથી jignesh mevani આંકડા પણ બતાવી રહ્યા છે કે આટલા આટલા જગ્યાએ દારૂ અને ડ્રગ્સના અડ્ડા ચાલે છે. તેમણે કહ્યું છે જે આપણે જે ધાર્મિક સ્થળો છે, જે બહુચરાજી છે, સોમનાથ છે, દ્વારકા છે, તેના પણ 1-2 કિલોમીટરના રેડિયસમાં કે અત્યારે ત્યાં દારૂ અને ડ્રગ્સનું વેચાણ થઈ રહ્યું છે. કે છેલ્લા કેટલાય બધા સમયથી જે ડ્રગ્સના રવાડે જે લોકો ચડી રહ્યા છે, 5 વર્ષમાં જે અત્યારે એમનો આંકડો ખૂબ જ વધી ગયો છે. છેલ્લા થોડા સમયમાં આપણે જોવા જઈએ તો દારૂ અને ડ્રગ્સના કારણે જે છે મૃત્યુનો આંક છે તે ખૂબ જ વધી ગયો છે અને ગલી ગલીએ દારૂ અને ડ્રગ્સ મળતા થઈ રહ્યા છે. 2 દિવસ પહેલા અમારા Jignesh Mevaniનું કહેવું છે કે 2 દિવસ પહેલા અમારા મત વિસ્તારમાં આવેલા એક મંત્રી harsh sanghaviને તેમણે ટાર્ગેટ કર્યું છે અને કહ્યું છે કે બનાસકાંઠા કે વડગામ ગુજરાતની પ્રજાને વચન આપ્યું છે કે હવે જે દારૂના ડ્રગ્સના અડ્ડા તેમનો વેપાર નહીં થાય. હવે જોવાનું રહ્યું કે jignesh mevani આગળ શું કરે છે. આ વિષયને લઈને તમારો શું અભિપ્રાય છે તો કમેન્ટ કરી જરૂરથી જણાવજો અને અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.